ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં એક જ સ્થળે વિશ્વના સૌથી મોટા માનવ મેળાવડા એવા મહાકુંભનો પ્રારંભ થઈ રહ્યો છે. 45 દિવસ સુધી ચાલનારા આ મહાકુંભમાં લાખો shradhhaluo ભાગ લેશે. ગંગા, સરસ્વતી અને યમુનાના પવિત્ર સંગમ સ્થળે shradhhaluo ડૂબકી લગાવી અને શાહી સ્નાન કરશે. પરંપરા મુજબ 12 વર્ષ બાદ આ મહાકુંભનું આયોજન થઈ રહ્યું છે, જેને પગલે અગાઉ કરતાં વધુ લોકશાહી સ્નાનને લાભ લે તેવી શક્યતા છે. ઉત્તર પ્રદેશ સરકારને આશા છે કે 26મી ફેબ્રુઆરી સુધી ચાલનારા આ મહાકુંભમાં 35થી 40 કરોડ shradhhaluo ભાગ લઈ શકે છે. મહાકુંભની શરૂઆત થાય તેના પહેલા જ 35 લાખ shradhhaluo અહીંયા શાહી સ્નાન કર્યું હતું. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ પ્રયાગરાજમાં મહાકુંભની વ્યવસ્થાના પરીક્ષણ માટે આવ્યા હતા. 13મી જાન્યુઆરીથી મહાકુંભની શરૂઆત થઈ રહી છે, જેમાં શાહી સ્નાનની તારીખો પણ જાહેર કરાઈ છે. જે મુજબ 13, 14 અને 29મી જાન્યુઆરીએ, એટલે કે આ મહિનામાં 3 સ્નાહી સ્નાન થશે અને ફેબ્રુઆરી મહિનામાં 3, 12 અને 26 તારીખે સ્નાહી સ્નાન કરવામાં આવશે. mahakumbh 2025 અનેક રીતે અલગ માનવામાં આવે છે.